તાપી જિલ્લા વન વિભાગે દીપડાનો શિકાર કરતી ગેંગને ઝડપી પાડી છે. ખેરવાડા રેન્જમાંથી આરોપીઓ શિકાર કરતા હતા. આરોપીઓ શિકાર કરીને દીપડાના અંગો વેચતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દીપડાના અંગો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. તો તાપી જિલ્લાના વન વિભાગે દીપડાનો શિકાર કરતી એક ગેંગને ઝડપી પાડી છે. પોલીસે હાલ દીપડાના વિવિધ અંગો કબજે કરી મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો દીપડાનો શિકાર કરતી આ ગેંગ ઝડપી પાડવામાં આવી છે. તો વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તાપી જિલ્લા વન વિભાગે કાર્યવાહી કરી છે અને દીપડાનો શિકાર કરતી ગેંગને ઝડપી પાડવામાં આવી છે. તો ખેરવાડા રેન્જમાંથી આ આરોપીઓ શિકાર કરતા હતા. આરોપીઓ શિકાર કરીને દીપડાના અંગો વેચતા હતા. મહત્વનું છે કે પોલીસે આરોપીઓ પાસેથી અત્યારે દીપડાના વિવિધ અંગો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો દાખલ પણ કરવામાં આવ્યો છે. તો કેટલા સમયથી આવી રીતે આ શિકાર ગેંગ જે છે તે કરતી હતી તેને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. ખેરવાડા રેન્જમાંથી આરોપીઓ શિકાર કરતા હતા અને શિકાર કરી દીપડાના અંગોને વેચાણ કરતા હતા. વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. વધુ માહિતી મેળવી સંવાદદાતા દીપક પાસેથી. દીપક, તાપી જિલ્લા વન વિભાગે દીપડાના શિકાર કરતી ગેંગને ઝડપી પાડવામાં આવી છે, શું વિગત?
ચોક્કસ, તાપી જિલ્લાના ખેરવાડા રેન્જમાં ગત દિવસોમાં એક દીપડાનો મૃતદેહ મળી આવ્યો હતો. એ તપાસ કરતા વન વિભાગ અને ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા દીપડાના કેટલાક અંગો ચોરી થઈ હોવાનું બહાર આવતા તેના માટે ટેકનિકલ ટીમની રચના કરીને આ જે શિકારી ટીમ હતી એ લોકોએ જે દીપડાના ચાર પગ તેમજ જડબું સહિતની અંગોની ચોરી કરી હતી તેને તેના ચાર કે પાંચ જે સાગરીતો હતો તેને વન વિભાગ દ્વારા ઝડપી પાડીને વન વિભાગ નિયમ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
જી, આભાર દીપક વિગત આપવા બદલ.